પી.પી. સવાણી યુનિવર્સિટીમાં ગણેશોત્સવ 2024 હર્ષોલ્લાસથી ઉજવાયો. પી.પી. સવાણી યુનિવર્સિટીમાં 10 સપ્ટેમ્બર 2024ના રોજ એડમિનિસ્ટ્રેશન બિલ્ડિંગ ખાતે ગણેશોત્સવ 2024ની ઉજવણી ભારે ઉત્સાહ અને ભક્તિભાવપૂર્વક કરવામાં આવી. આ ઉજવણી આર્કિટેક્ચર અને ઇન્ટિરિયર ડિઝાઇનના શાળા દ્વારા આયોજિત કરવામાં આવી. આરંભ સવારે 7 વાગ્યે આરતી સાથે થયો, જેનો ધાર્મિક અને ઉત્સવના માહોલને ઉજાગર કર્યો. આ પ્રસંગે બહુમાનનીય મુખ્ય અતિથિ શ્રીમતી વિભૂતિબા યાદવ, પ્રેસિડેન્ટ, ભરૂચ નગરપાલિકા, શ્રીમતી દક્ષાબેન પટેલ, પૂર્વ પ્રમુખ, ભરૂચ નગરપાલિકા, ભાજપ ભરૂચ જિલ્લા સંગઠનના ઉપપ્રમુખ શ્રીમતી હિતિક્ષાબેન પટેલ, મહિલા મોરચા જનરલ સેક્રેટરી, ભરૂચ સિટી bjp મહેમાન તરીકે ઉજવવામાં આવ્યો. મુખ્ય અતિથિઓએ આરતીઓમાં ભાગ લીધો. યુનિવર્સિટી દ્વારા વિદ્યાર્થીઓના ઉત્સાહી અને સુંદર વ્યવસ્થાને બિરદાવી. પ્રસંગને સંબોધતા મુખ્ય અતિથિઓએ યુનિવર્સિટી દ્વારા આકર્ષક અને પરંપરાગત ઉત્સવો ઉજવવાના પ્રયત્નો માટે પ્રશંસા વ્યક્ત કરી. વિદ્યાર્થીઓમાં સાંસ્કૃતિક ગર્વ અને સમુદાય ભાવનાનો વિકાસ કરે છે. તેમણે આવી ઉજવણીઓની વિદ્યાર્થીઓને તેમની પરંપરા સાથે જોડાના મહત્વ અને ટીમવર્ક તેમજ આયોજન કૌશલ્યને પ્રોત્સાહન આપવાનું મહત્વ દર્શાવ્યું. આર્કિટેક્ચર અને ઇન્ટિરિયર ડિઝાઇનના વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરાયેલ સુંદર રીતે સજાવેલી જગ્યા સર્જનશીલતા, ભક્તિ અને સાંસ્કૃતિક વારસાની પ્રતિબિંબ આપી રહી હતી. સ્ટુડન્ટ્સના વિચારશીલ અને સુવ્યવસ્થિત પ્રયત્નોને મહેમાનોએ બિરદાવ્યા અને યુવાની ઉર્જાનો અભિવ્યક્ત મહેસૂસ કર્યો. પી.પી. સવાણી યુનિવર્સિટી ભારતીય ઉત્સવોને ઉત્સાહભેર ઉજવવાની પરંપરાને જાળવી રાખે છે. વિદ્યાર્થીઓ શૈક્ષણિક રીતે જ નહીં પરંતુ સાંસ્કૃતિક મૂળોથી પણ જોડાયેલા રહે. યુનિવર્સિટીનો સમાવેશી, ઉત્સાહભર્યો અભિગમ વિદ્યાર્થી અને સ્ટાફમાં સમુદાયની ભાવના સાથે પણ મજબૂત બનાવે છે. કાર્યક્રમનો અંત ભગવાન ગણેશજીના આશીર્વાદ સાથે થયો છે. ઉપસ્થિત દરેકના મનમાં એક અફલાતૂન અસર છોડી ગયો. શૈક્ષણિક સંસ્થા ઉત્સવને અર્થપૂર્ણ અને સમાનવાળી કેવી રીતે ઉજવી શકે તે માટે પ્રેરણાદાયી ઉદાહરણ પૂરું પાડ્યું. રિયાઝ પટેલનો રિપોર્ટ, S9 news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.